એક હોસ્પિટલ નીકળી છે કૌભાંડી. જી હા, આણંદના ખંભાતના કાર્ડિયાક કેરનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. Ayushman યોજનાથી હોસ્પિટલે લાખો રૂપિયા ખંખેર્યા છે. પીએમજે પોર્ટલ અપડેટ કર્યા વગર એકસો અઢાર ક્લેમ કર્યા છે. ડોક્ટર વગર જ એકસો અઢાર ક્લેમ કરીને અઢાર લાખ રૂપિયા પડાવ્યા છે. ત્રણ મહિનામાં એકસો અઢાર લોકોની સારવાર કોણે કરી, આ સૌથી મોટો સવાલ છે. ત્રણ મહિનાથી રજિસ્ટર્ડ કાર્ડિયોલોજિસ્ટ તબીબ છે જ નહીં. હાર્ટની સારવાર કયા તબીબના નામે કરી તેને લઈને પણ તપાસ હાલમાં ચાલી રહી છે. તો એક પછી એક હોસ્પિટલોની અંદર આ કૌભાંડો સામે આવી રહ્યા છે, જેમાં આપ જોઈ રહ્યા છો વધુ એક હોસ્પિટલ સામે શંકા ઉત્પન્ન થઈ રહી છે.
આશરે એકાદ વર્ષમાં અગિયારસો જેવા છે, એમાંથી છેલ્લા ત્રણ મહિનામાં અને જૂના થઈને લગભગ એકસો બ્યાસી જેટલા નામંજૂર કરેલા છે. એટલે એ જે અપડેશનનું કામ ચાલુ હોય છે એમાં અમુક ક્લેમ એ લોકોએ કરેલા હશે, પણ એ પણ ઇન્સ્યોરન્સ દ્વારા રિજેક્ટ કરેલા છે. અમારી ટીમ અત્યારે જોઈ રહી છે, તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસ થશે એના પછી જે પણ રિપોર્ટ હશે એ સરકારશ્રીને મોકલી આપવામાં આવશે.
જામનગરની જીજી હોસ્પિટલમાં જાતીય